નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો કલરની રફની આપણે વાત કરવાના છીએ અને આ રફ તમે ઓનલાઈન ઓલ ગુજરાતમાંથી તમે મગાવી શકશો. એટલે ખાસ તમને પહેલાં હું રફની ડિટેલમાં જાણકારી આપી દઉં. આ ખાસ તમે વિડીયોમાં જે જોવો છો રફ એ પાંત્રીસની સાઇઝ છે, પાંત્રીસ આજુબાજુની સાઇઝ છે ને કલર છે. તમે ખાસ વિડીયોમાં જોઈ શકો છો કલર જ છે બધોય. પણ અમુક કોક હીરા કદાચ શેડ કલરના નીકળે, બાકી ઝાઝો કલર છે, ઘાટો કલર છે, આછો કલર છે, બધો કલર છે. ને આ વસ્તુ શું છે કે સિંગલ હલકો નંબર, કોઈ સિંગલ હલકો નંબર સિંગલ ડબલ ડબલમાં કોઈ હલકો નંબર બનાવતું હોય તો એની માટે પણ ઉપયોગમાં આવે, અને સિંગલ બનાવતા હોય એની માટે ઉપયોગમાં આવે. ને ત્રીજું કે ખોલકી બનાવતા હોય તો એની માટે પણ આમાં જે નંબર છે આપણે સાઇઝ જાડી સાઇઝ છે, કેમ કે પાંત્રીસની સાઇઝ છે એટલે ખોલકીમાં પણ બની શકે. એટલે આપણે ખાસ વીડિયો બનાવ્યો કે કોઈ પણને ઉપયોગમાં આવી શકે એ રીતની આ રફ છે. ને બીજું કે આની અંદર ઝીરમ કસર હશે પણ એની માટે તમારે ખાસ તોડફોડ કરવી પડશે. અમુક હીરાને તમે તોડફોડ કરશો એમ હીરો સારો થાય, એટલે ઝીરમ કસર હશે એ રીતનો આપણે ખાસ આ હીરો છે. અને ઓલ ગુજરાતની અંદર તમે ઓનલાઈન તમને મળશે, ઓનલાઈન તમારે પેમેન્ટ કરવાનું રહેશે ને તમારો કોન્ટેક નંબર, તમારું એડ્રેસ પૂરું આપશો એટલે બીજે દિવસે તમને આંગળીયામાં આ વસ્તુ મળી જશે રફ તમને. ફક્ત ગુજરાતમાં, ગુજરાત બહાર આપણે રફ મેકલતા નથી. ને ખાસ તમે બે વખત વીડિયો જોઈ લેજો કે બધી કલરની રફ છે. આમાં વ્હાઇટ ન હોય, વ્હાઇટ કોક દાણા કદાચ હોય એવું ન હોય, ન હોય એવું નહીં, કોક દાણા નીકળે, બાકી કલર ઝાઝો છે. ને બનાવવાની વાત કરીએ ને તો આની અંદરથી પચાસ સાઠ ટકા બનાવાય, સાઠ ટકા જેટલું બનાવાય ને બાકી બાકીનું જે આઉટ નંબર નીકળે ને એ હરણમાં ઘૂંટી નાખો તોય હાલે, હરણ ઘૂંટો તોય હાલે ને બાકી આઉટમાં વેચી નાખો તોય હાલે. કેમ કે જાડો નંબર છે એટલે બાકીનું જે આઉટ નીકળે ને એ હરણ ઘૂંટ નાખવાની, જે તમારો નંબર કામમાં આવે એ નંબર તમારે બનાવવાનો, બાકીની હરણ ઘૂંટ નાખશો એટલે બે ફાયદા થાય. કોટનના ભાવમાં તમને હીરા મળશે ને તમારી હરણી ઘૂંટાઈ જાય, કોટડીમાં યુઝ થાય, બે વસ્તુની અંદર કમાય. કેમ કે જે આઉટ નંબર છે એ આપણે હરણને ઘૂંટવામાં કામમાં આવી જાય. ને સો ટકા રિયલ હીરા, સીવીડી નહીં, સો એ સો ટકા રિયલ હીરા છે. ખાસ તમે જોઈ શકો છો આ રીતની આપણે રફ છે.
જો તમે લેવા માંગતા હોય તો ખાસ વોટ્સઅપ ઉપર મને ખાસ તમારી સ્ક્રીન ઉપર જે નંબર આવે છે એ વોટ્સઅપ ઉપર મને મેસેજ કરજો અને તમારું એડ્રેસ લખાવજો. બીજે દિવસે નવ વાગે તમને મળી જાય અને તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. વિડીયોને ખાસ શેર કરજો. જે ઘણા આપણે એવા મેસેજ આવે છે કે આ રીતની રફુ લેવી હોય તેની માટે ખાસ આ વિડીયો ઉપયોગમાં આવે. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.